કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના તારે ને મારે હવે નહીં બને રે, રોજ રોકે છે મારા ગળે તું મને રે. કાના તારે ને મારે હવે નહીં બને રે, નિત્ય જવાયો મારે મહી વેચવા રે, તારી પાછળથી પાલવ તાણવા રે. કાના તારે ને મારે હવે નહીં બને રે, હું તો દાન નહીં આપું દોકડો રે. કોઈ આહિરમાં નથી આવો છોકરો રે, કાના તારે ને મારે હવે નહીં બને રે. કાન લાજ શરમ નથી તો જને રે, જેથી વગડે આવીને મળે મુજને રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. આવો મનમાં ઘમંડ તો ક્યાંથી ભર્યો રે, તને મૈડાનો દાણી કોણે કર્યો રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. કોઈ જબરી ગોપી તે ધાક મારશે રે, તારા માથાનો મુગટ ઉતારશે રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. દેખી મટકીને જીભ તારી સળવળે રે, કાન માગી તો છાસ હવે નહીં મળે રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. દેખીને મટકીને જીભ તારી સળવળે રે, કાન માગી તો છાસ હવે નહીં મળે રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. નાનો જાણી નરમાસય અમે કરતા રે, શરમ આવે છે એવું વેણ ભાખતા રે. કાના તારે ને મારે હવે નહીં બને રે. વેણ ગોપીના ગોવિંદને ગમિયા રે, દાસ વલ્લભના નાથ તો હસી પડ્યા રે. કાન તારે એ મારે હવે નહીં બને રે. કાનાજી દાણ માગવા ચાલ્યા તો હવે રાધાજી રાધાજી રીસ કરે છે, તો કાના રાધાને કહે છે કે આવડી તે રીસ નવ કીજીએ રે. હવે આપણે રાધાજી ઉપરથી કીર્તન લઉં છું. હે રાધા આવડી તે રીસ નવા કીજીએ રે, તારી આંખો દેખીને અમે બીજીએ રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે, દાન લેવાની ચાલ તો અમે કરીએ રે. નંદ બાબાને લેવા દેવા નહીં જરી રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. સારી દુનિયાના અમે છીએ રાજવી રે, વાત મારી લેજે તું વ્યાજબી રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. અમે આહિરના છોકરામાં મોટડા રે, તું ધારે એવા નહીં ગોઠડા રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. કોઈ માથા ભારે અહીં થાય છે રે, એ તો મટુકી મૂકી એ તો જાય છે રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. અંતે મટુકી મૂકી એ તો જાય છે રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. નર માસ થકી કાર્ય કોઈના ફળે રે, સીધી આંગળીએ દૂધ નહીં નીકળે રે. રાધા આવડી તે રીસ નવા કીજીએ રે. હરી રાધાએ જોડી દીધા હાથ જોરે, હારી રાધાએ જોડી દીધા હાથને રે, મહી પાયા ગોવિંદજીના નાથ રે. રાધા આવડી તે રીસ નવ કીજીએ રે. બોલો રાધે કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાણી કી જય.